બીજી વાત કે કોચિંગ, તો દરેક જણને કોચિંગ પરવડે નહીં અને હું કોચિંગનો વિરોધી છું કે ફેવરમાં છું એવું નહીં કહું, પણ પરીક્ષા લેનારા એજન્સી તરીકે અમે પ્રયત્ન એ કરીએ કે માત્ર કોચિંગમાંથી તૈયારી કરનારા લોકો પાસ થાય એવું ના થાય, એટલા માટે અમે દરેકને સરખી સરખી તક મળે એ માટેનો અમે કોઈપણ પરીક્ષા એજન્સી છે, યુપીએસસી હોય, જીપીએસસી હોય કે કોઈપણ ભરતી બોર્ડ હોય તો એ પ્રયત્ન કરતું હોય, એમ અમે પણ એ પ્રયત્ન કરીએ છીએ. કોચિંગમાં જવું કે ના જવું, ક્યાં જવું એ એ પણ તમારો વિષય છે, પણ અમારો ભરતી બોર્ડ તરીકેનો પ્રયત્ન એ હોય કે જે કોચિંગમાં ના જઈ શકે એને પણ પૂરેપૂરી તક મળે. બીજી વાત હું એમ કહીશ કે કોચિંગમાં તમે કોચિંગના ભરોસે પાસ થવાના હોય એવું તમને લાગતું હોય તો મને એમ લાગે છે કે તમારું આ પરીક્ષાની અંદર તમારી પસંદગી થવાનો સ્કોપ બહુ ઓછો છે, કારણ કે તમારે જાત મહેનત કરવી પડશે, વિષયો સમજવા પડશે. કોચિંગ કદાચ તમે કોઈક એવા તમારી સામે દાખલાઓ હોઈ શકે જે કોચિંગના આધારે પાસ થયા હોય, પણ એ લોકો કાં તો જાત મહેનત જલ્દી સફળ સફળ થયા હોય તો એનું કારણ એ છે કે એ લોકોએ સાથે સાથે જાત મહેનત કરી હોય, અને જો વિલંબ લાગ્યો હોય તો એનો મતલબ છે કે એણે કોચિંગથી એને ઘણો બધો ફાયદો થયો નથી, ખાસ ફાયદો થયો નથી. એટલે એ રીતે તમારે જાત મહેનત તો કરવી જ પડશે. કોચિંગના ભરોસે તમે પાસ ના થઈ શકો. કોચિંગ તમને ઉપયોગી થઈ શકે અથવા ના થઈ શકે એ તમે નક્કી કરો, પરંતુ તમારે જાત મહેનત તો કરવી જ પડશે, બરાબર છે. પછી નોટ્સ બનાવ્યા પછી એક તો નોટ્સ બનાવવામાં બહુ સમય જાય છે. બીજું તમારે એવું પણ કરી શકો કે તમે જ્યારે વાંચતા હો ત્યારે અમુક સમય એવો હોય કે તમને વાંચવાનું ગમે નહીં, તો વાંચવાનું ના ગમે ત્યારે તમે નોટ્સ બનાવો, અને જ્યારે વાંચવાનું ગમે ત્યારે વાંચી લો. જ્યારે વાંચવાનું ગમતું નથી ત્યારે તમે ગમે તેટલી ચોપડી લઈને બેસશો તમે વાંચી નહીં શકો. તો એ વખતનો સમય છે કે એ વખતે ચોપડીમાંથી વાંચો વાંચતા જાઓ અથવા કશાક યુટ્યુબમાંથી સાંભળો અને સામે નોટ્સ બનાવતા જાઓ, ગૂગલમાં જુઓ અને સામે નોટ્સ બનાવતા જાઓ. તો આ સમય એવો હતો કે તમારે વાંચવાનો મૂડ નથી, એ વખતે લખવાનું કામ થઈ જશે. એમ કરતાં કરતાં તમારા વિષયો પૂરા થઈ જશે અને પછી તમે તમારી પાસે નોટ ઉપલબ્ધ થઈ જશે, એ તમે નોટ્સ વાંચી શકશો. બીજું, તમે નોટ્સ વાંચતા હો કે ચોપડી વાંચતા હો, તમે પહેલાં વાંચનની અંદર તમને સમય લાગશે, પણ જેમ જેમ તમે પુનરાવર્તન કરતા જશો એમ એમ તમને એ વિષય ઝડપથી પૂરો થશે. એટલે પહેલો વિષય જ્યારે તમે શરૂઆત કરી છે ત્યારે પંદર દિવસ લાગશે, બીજી વખતે કદાચ સાત દિવસ લાગે, ત્રીજી વખતે ત્રણ દિવસ લાગે, અને છેલ્લે તમે પરીક્ષાની નજીક પહોંચ્યા હશો ત્યારે એક દિવસની અંદર પણ તમે પુનરાવર્તન કરી શકશો. પણ એમાં નોટ્સ તમને ઉપયોગી થશે. બીજું, તમે જ્યારે નોટ્સ બનાવો ત્યારે બધું જ જો તમે નોટ્સમાં લખશો તો તો નોટે તમારું ચોપડી બની જશે અને એમાં પણ તમને વાંચવાનો બહુ સમય લાગશે. એટલે નોટ્સમાં ટૂંકામાં ટૂંકું લખવાનું, એકદમ પોઈન્ટ જ લખવાનો, જ્યાં માહિતી જરૂર હોય ત્યાં આખા વાક્યમાં માહિતી આપી હોય કે ફકરામાં માહિતી આપી હોય, તમે અહીંયા એક ફકરાની જગ્યાએ એક વાક્ય લખ્યું હોય, અડધું વાક્ય લખ્યું હોય, એક શબ્દ જ મૂકી દીધો હોય, એટલે એ રીતે તમે નોટ્સ બનાવશો તો નોટ્સ બહુ મોટી નહીં થાય અને તમે એને વાંચી શકશો.
એ જ રીતે નોટ્સની અંદર તમે તમારી માહિતી કઈ રીતે ગોઠવો છો એ પણ મહત્ત્વનું છે. દાખલા તરીકે તમારે બધી સાલો યાદ રાખવી છે, તો બધી સાલો તમે એકસાથે લખી હશે તો તમને યાદ રહેશે. કોઈ રાજાનો વંશ છે તો એ કોઈ રાજ્ય વંશ છે તો એ આખા વંશના બધા નામો સાથે લખ્યા હશે તો તમને યાદ રહી જશે. ભારતના ગવર્નર જનરલ અને વાઇસરોયની વાત કરીએ તો એ બધા જ નામો સાથે લખેલા હશે તો તમે સહેલાઈથી યાદ રહેશે. બીજું, આવું બધી આવું બધું સાહિત્ય પાછું ઉપલબ્ધ પણ છે. મને અત્યારે યાદ નથી આવતું, આગળ જતાં યાદ આવશે તો હું તમને કહીશ. તો એવી એવી નોટો ઉપલબ્ધ પણ છે, એટલે એ તમે એમાં સીધું સીધું પણ એની અંદરથી લઈ શકો. પણ નોટ્સ બનાવવાનું અને તમારે જે યાદ રાખવાનું છે યાદ રાખવું પડશે, ગોખવું પડશે. તમે ઇવન ગોખવા માટે સ્લેટનો પણ ઉપયોગ કરી શકો, બરાબર છે? તો એની એક મેં વાત કરી અને ખાસ કરીને મેં તમે બધા મિત્રો સાથે લખીને તૈયારી કરે.